ભરૂચના જંબુસર અને વડોદરાના પાદરાને જોડતા રોડ પર આવેલ ટાઈમ માઉઝર કંપનીમાં આગ ફાટી નીકળી હતી લગભગ સાત કલાકથી વધુની જહેમત બાદ ફાયર ફાઈટરોએ આગ ઉપર કાબુ મેળવ્યું હતું ઔદ્યોગિક નગરી ભરૂચમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો હતો ભરૂચના જંબુસરથી વડોદરાના પાદરાને જોડતા રોડ પર ઉર્છદ ગામ નજીક આવેલ ટાઇમ માઉઝર નામની કંપનીમાં વહેલી સવારે આગ ફાટી નીકળી હતી પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી કંપનીમાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો આ અંગેની જાણ ફાયર બ્રિગેડને થતાની સાથે જ વડોદરા ભરૂચ અને જંબુસરના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા વિકરાળ આગને પગલે જંબુસરથી પાદરાને જોડતા સ્ટેટ હાઇવે બંધ કરવાની ફરજ પડી હતી ફાયર ફાઈટરોએ લગભગ સાત કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યું હતું બનાવની જાણ થતાની સાથે જ ફાયર સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તંત્ર તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી અંતર ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં આગ લાગવાના વારંવાર બનાવો બને છે ત્યારે ફાયર સેફ્ટી અંગે તંત્ર દ્વારા કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની અંદર ઉચ્છદ ગામ છે બરોડા રોડ પર ત્યાં એક કંપનીમાં આગ લાગી છે લગભગ સાડા ત્રણથી પોણા ચારના ગાળામાં આગ લાગી હતી અને બેરલ બનાવવાની કંપની છે પ્લાસ્ટિક નું મટીરિયલ છે ભયંકર આગ લાગેલી હતી તાત્કાલિક પગલાં લેતા અહીંયા ઘડી ઘણી બધી નજીકની કંપનીના ફાયર ફાઈટરોને આપણે મદદમાં લીધેલા છે અને સવારે જે આગ લાગી હતી અને અત્યારે ઘણો બધો કાબૂમાં છે આ કાબૂમાં છે હાલ પણ આગ ઓલવવાની કામગીરી ચાલી રહી છે પોલીસની ટીમ હાજર છે રેવન્યુની ટીમ અહીંયા કરી હાજર છે અને મેડિકલની ટીમને પણ બોલાવી લીધી છે તાલુકાની કે જેથી કરીને કોઈને નુકસાન ન થાય અને નુકસાન થાય તો તરત આપણે એને સારવાર આપી શકીએ હાલ કાબૂમાં છે